તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના અટાણે 8:30, 8:45 વાગી ગયા.
9 થઈ ગયા.
ને જો આપણે તોરણ ને બાંધવાનું કામ હતું ને એ કમ્પ્લીટ કરી લીધું. આજ છે ધનતેરસ. તો બધાને આજના શુભ દિવસની જાજી બધી શુભકામના અમારા પરિવાર તરફથી. કાયમ હું એકલો વિડીયો ચાલુ કરતો, આજ દક્ષા આવી ગઈ ને પ્રિયલને બોલાવી.
3-4 દી પછી.
પ્રિયલ જો અહીં દક્ષાને રંગોળી કરવા લાગતી હતી, પછી ઓલા
સાથિયા કરે.
કંકુના સાથિયા કરવા લાગતી હતી ને એ બધું કમ્પ્લીટ કરી લીધું. પછી એ કે હવે ચા પીવો, તો ચા ને થોડોક ખાખરો ખાધો.
નાસ્તો કરે. જીતભાઈ પાસે ગઈ.
ને હવે જો સીધી અંદર રૂમમાં છે ને સેટી ઉપર રમે.
ચાલો.
મેં એને કીધું કે હાલ બાઈને, તો કે ના, મારે નતા આવવું એ કે. મેં કે ધરાર નથી લઈ આવવી, હમણાં એકલી એકલી આવશે ને પછી કરશે.
પછી કર. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો હવે 4-5 દિવસ પછી અમે પાછો ભેગો વ્લોગ ચાલુ કર્યો. નહીંતર અહીંયા હતા ને હું મારા પપ્પાના ઘરે હતી. તો આજે પાછા થઈ ગયા ભેગા અને આજે છે તહેવારનો દિવસ. તો બધાને ધનતેરસની ઘણી બધી શુભકામનાઓ અમારા પૂરા પરિવાર તરફથી. તો આજ તો બધા રંગોળી કરી છે, તોરણ બંધાય છે, મસ્ત મસ્ત ડેકોરેશનની આ ઘણા લાભ ને શુભ ને સાથિયા ને એવું બધું ચોંટાડવાનું લેતા હોય, ઘણા હાથે કરતા હોય, ઘણું બધું ડેકોરેશન બધું કર્યું હોય છે. તો બધાને શુભેચ્છા પાઠવીએ.
ને આજે આપણે રંગોળી કરી ને સાંજે યાદ ન આવ્યું તો ઓલા ગાયના છેણનું લીપણ કરી લઈએ.
હા.
પેલા હજી ગામડામાં કરતા છે ને?
ગામડામાં હજી કરાવ, અત્યારે તો અહીંયા ઓલો ગેરો આવી ગયો ને, એ ગેરાથી કરતા હોય. આપણે ત્યાં ઓલા વખતે હતો, આ વખતે નથી, તો આપણે તો ગાય
કાલે ને યાદ ન આવ્યું કે હવા રંગોળી કરવી જો ને, અત્યારે આપણે લીપણ કરી લઈએ.
હા, હવે છે ને આજે સાંજે કરી લેવું, એમને કરી લઈએ.
પછી દક્ષાને કીધું કે આજ એમને એમ કરી લે, સાંજે છે ને લીપણ આપણે કરી લે હું તો કાલ પછી એના ઉપર કરશું.
આપણે ઉઠોતા હે જાય છે.
રંગોળી કરતી હતી ને દક્ષા, ત્યારે જ પ્રિયલ ઉઠી ગઈ, એટલે ભેગી એ પછી એને એકાદો કલર આપ્યો કે તું કર, તે એમાં હચવાય, નકર આ વીખી નાખે.
પ્રિયલ ઉઠી એક
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજી ને જાજી સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જાજી ને જાજી જો આજ ભૂલાઈ કેમ જાય છે મને કઈ?
આ ધનતેરસ છે ને એટલે
હા, ખબર નહીં. ના ના, એવું ન, પણ છે ને હું ગામમાંથી આવીને તડકો લાગ્યો છે, બીજું કઈ ન આમાં.
તડકો લાગી ગયો.
તે ગામમાં થોડું ત્યાંથી પરમદી લઈ આવ્યા હતા બધું, પણ ઝીણું મોટું રહી ગયું હતું ને તે વિરમને કીધું કે હાલ ગામમાં જાય ને પ્રિયા લઈ ભેગી એ ત્યાંથી બાયણે નીકળ્યા હતા, હુઈ ગઈ. પછી આવતા આવતા પછી ફંદા કરતી હતી, પછી આઈસ્ક્રીમ ખાધી એની ને પછી મેં કીધું કે હાલો ઘેર જાય. તે તડકાના જાય ઘેર હમું કરવા ગોઠવતી હતી ને બધું જીરીક ઝીણું મોટું છે હજી ત્યાં થેલીઓમાં પડ્યું. તો મેં કીધું કે હું હરખું કરી લઉં, એટલે કરવા બેઠી તો વિરમ કે સીતારામ તા કરી લે બધાને. તો મેં કહું હાલ સીતારામ કરી લઉં. ને બધાને છે ને ધનતેરસની જાતી ને જાજી હાર્દિક શુભકામના બધાને.
અહીં જો મારા રોટલા ચાલુ છે,
રોટલા થઈ ગયા હવે.
બપોરનો 1 વાગી ગયો છે, એટલે દક્ષા કે આપણે રોટલા બનાવી લઈએ.
એનો રોટલો હે, શાકમાં બનાવી ગયા, ગુવારનું શાક બનાવી નાખ્યું, છાશ બનાવી નાખી.
શાક તો બની ગયું હતું આપણે, પછી જ આમ માર્કેટ બાજુ નીકળ્યા હતા.
જરાક મોડા ગયા હતા ને.
હવે જો આપણે આવ્યા ને બપોર આવી તૈયાર થઈ ગયા, ત્યાં થોડોક આપણે સામાન લઈ આવ્યા ને, સામાન તો વધારે તો એમાં શાકભાજી ને એવું છે ને આપણે અમારે હું પછી હા પાછું માર્કેટ યાર્ડ છે ને હવે બંધ રહે.
તલ ને જવારવા કાલ જો હે ને. ના, હજી બે દી હાલશે, હજી કાલ ને પરમ દી, તો બે જ દી પછી બંધ રહી, બેસતા વરસ ને ભાઈ બીજ ને એમ જ.
દિવાળી સુધી હાલે.
એટલે પછી બકાલાનું કઈ ઠેકાણું હોય નહીં, એટલે આજ પછી લઈ લીધું કે પછી આપણે તહેવારમાં જઈ શકીએ ન જઈ શકીએ.
હા હા, થોડુંક હોય તો તહેવારમાં જઈએ કે ન જઈએ તો હાલે.
<laughs> સીટ જવું? એક ચક્કર મારી એવી રિક્ષામાં, બીજી ચક્કર મારવા જવાનું છે. જાવું?
તો તને છે ને 3, 3:15 થઈ ગયા. તમે બપોરે આવ્યા ને બપોરા કરી લીધા ને દક્ષાએ ફટાફટ ઠામ ધોઈ લીધા. વળી પાછી અટાણે અમારે ટ્રીપ મારવા જવાની છે.
નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા.
સવારે થોડો ઘરનો સામાન લેવાનો હતો ને અત્યારે છે ને અમારે સ્પેશિયલી પીયુના ફટાકડા લેવા જવું છે.
ત્યાં માર્કેટ નહોતા ને
માર્કેટે નહોતા.
એટલે.
એ ફટાકડા તો છે ને મેં ફોડવાનું બંધ કરી દીધું, દક્ષાએ ફોડતી નથી, જીતાય ફોડતો નથી.
હું મારા
વર્ષો થઈ ગયા, મને સાંભળતું નથી કે મેં કોઈ દી ફટાકડા લઈને હમણાં ફોડ્યા છે.
પપ્પાને ઘરે હતી ને ત્યારે ફોડતી, પછી હવે તો મોટા થઈ ગયા પછી
પણ આ દિવાળી આવી ને ઓલા ગયા વખતે છે ને આપણે પ્રિયલને વા શ્યામ પાસે લઈ ગયા હતા ને, એ ફટાકડા જોઈને નાની હતી ને તે બહુ રાજી થઈ હતી. આ વખતે એમ થયું હજી ફટાકડા ફૂટે ને એ શરૂઆત થઈ ગઈ, તે ફટાકડાનો અવાજ આવે ને તો કે જોઈ ગયા એમ કે એને બીતી નથી ને મજા આવે ફટાકડા ફૂટે.
પીટો પીટો પીટો, એને બીતી નથી ને એટલે.
તો કે એના હાટું છે ને થોડાક આપણે ઘરઘંટી ને ફુવારા ને એવા નાના નાના હોય ને,
હા, મોટા ઓલા ફૂટે એવા નહીં, આ ઓલા લઈ આવીએ આપણે.
હા, બોમ્બ ને આપણે નથી લેવાના,
ઈ નથી લેવા.
આપણે ઘરઘંટી ને ફુવારા ને તમે ઝાડવા કહેતા એ છે, આમ ફુવારા કહીએ, એવું થોડું થોડું લઈ આવીએ.
ફુવારા, હા, ઝાડવા કે ને ફૂલકણી, ફૂલઝર કે ઘણા ફૂલકણી કે એવું જોઈએ. હવે હાલો નીકળીએ. હવે બીજે કોને લઈ જાવું?
ને ભેગું છે ને આજ જીત આપણા વિડીયોમાં કોઈ દી આવતા નથી, પણ આજ એને થોડુંક કામ છે ને એટલે એ ભેગા આવે.
આવે ભેગા.
તો જો એ સૌની મોર રેડી થઈ ગયા.
હાલો,
જો
ફોનમાં વાત ચાલુ હતી, અંદર વયા ગયા, અંદર વયા ગયા.
ફોનમાં વાત ચાલુ હોય ને તે હતાઈ ગયા અંદર.
બસ જો હવે આવે છે.
હવે આપણે જઈએ. આજ પીયુના ફટાકડા લેવા કાકા આવે કા આવ્યા.
હાલો હવે નીકળીએ.
હાલો કાકાને બેહવા દ્યો, કાકાને બેહવા દ્યો અહીંયા.
હાલ મારે આવવું છે. આવવું ને લઈ જાવ મને.
કાકાને લઈ જવા ને આપણે.
તાર લઈ જાવો કે નહીં? ઉઈ ગઈ લઈ.
ચોઈ ગઈ લે, એ કાકા તને પકડે, નકર તું બાપ થઈ જાય, બાપ થઈ જાય.
પીવું છે બહુ.
કાકાને લઈ જવા ને આજ આપણે, નથી લઈ જવા?
મારું પોપડું.
મમ્મી એ આવશે હમણાં. હા, ફટાકડા લેવા ને.
તાર માં ભેગું નત આવવું.
આમ જો તારે તારે કોણ ને ખાવો ને, પફ ને ખાવું ને
એ પોપડું. હાલ ગામમાં જવું, આપણે ઓલા ફટાકિયા લેવાના છે.
તો
દીદ જોઈને
હાલો હાલો તો મમ્મીને આપણે લઈ લઈએ. જો મમ્મીમાં ડેલે ઊભી, એને કહે કે હાલો બેસી જાઓ, હરખી બેસી જા, સીટ ઉપર બેસી જા, હાલો રિક્ષા ચાલુ કરું.
આ ઊભી રહે. પડી જાય, પડી જાય, ઊભી રહે, ઊભી પડી જાય. જવા દો, જવા દો કે જલ્દી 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 જલ્દી.
તો 4 વાગ્યા ને જો અમારે પીયુ ને પપ નો વારો આવી ગયો.
તો એની પફ પફ ઘરે પફ ખાવો પફ ખાવો કરતો.
તમારે જીતને પૂછ્યો તો જીત તો ના પાડે કે મારે કઈ નહીં હાલે, ઠંડુ નહીં ને પફ નહીં.
કેવો? અમે ઠંડુ લીધું ઓરેન્જ.
જો અમારો ફેવરેટ ઓરેન્જ આવી ગયો.
એવું તારે
પીયુ અસલ હે પપ.
પફ કેવો હે? કેમ હે? મસ્ત. હા, અસલ હે, તાજે તાજો ને ગરમ ગરમ.
જીતભાઈ નું કામ હતું એ કમ્પ્લીટ કર્યું, અડધું થયું ને અડધું પાછો એક ધક્કો ખાવો પડશે.
અડધું બાકી.
હાલો ઠંડુ પીવા.
પીયુ બોલાવો, હાલો ઠંડુ પીવા.
પ્રિયલ પફ ખાવા બોલાવશે.
તો જો પીયું ને ઠંડુ પી લઈ, પપ ખાઈ લઈ, પછી આપણે ફટાકડા લેવા જઈએ. જાવું ને? હા.
હા હા, કે ચાલે બંદૂક હાલે હાલે ને.
10 આવશે. આવી વાળી સાદી.
તો જો અમે આવી ગયા ફટાકડા લેવા. પ્રિયલ ને શું લેવું?
આમાં મોટી આવે
હા, 80 વાળી.
એ કલર વાળી જ આવે ને?
એમાં બે કલર.
આમાં ડબલ કલર આવે. નંગ 10.
પાંચ આવી છે લગભગ, 10 નહીં હોય. પાંચ વાળી, પાંચ મોટી આવે, બે કલર. આ 10 વાળી, આ 10 વાળી.
એક એ નાખજો, એક ફુવારા.
બે નાખો, નાના મોટા.
એમાં સાદા આવે કલર વાળા?
આ કલર
કલર વાળા ને એનો શું છે?
આ 180 રૂપિયા, આ 150 રૂપિયા.
ચાલો જરાક થઈને ઓલાઈ જાય એવા નહીં હોય ને?
મોટા કલર આવે.
કલર વાળા હે. વૈસે તો સારા જ ને ઓલા હવે ગયેલા નહીં હોય ને?
એક એનો 9 ફૂટીનો વિડીયો બનાવતા હોય.
હા,
9 ફૂટીનો વિડીયો બનાવતા હોય.
વિડીયો તો અમારું કામ જ છે. તેલના ફટાકડાના ઢગલો કરી દીધો.
સાધન નો અવાજ આવે.
હે
હા, પડે છે.
ના, હવે બસ એટલા તો ઘણા ફોડી લે છે એટલે ઢીંગલી.
એને વધી પડશે.
હવે તમે ભાવ શું લગાડશો?
હે શું?
ભાવમાં તમારે ગમે ત્યાં પૂછી લેવાનું, જાણી લેવાનું. હું પાછા તમને કોઈ એમ કહી મોંઘા છે પાછા આપી દેજો. એટલે વાયરના 100 રૂપિયા છે એસી.
હવે પણ પૂછવાનો જ આવવાનું હોય ને.
વાયરના 100 છે, આ 80 મારું છે. આ 50 રૂપિયા નાનો વાયર વેચે છે, આ 100નો વેચે, એને 80 મારું છે. તમને કેટલો જ જાવ. આ ગણ ગણ 160 રૂપિયા, 150 મારું.
હા માં, જો ફટાકડા લારા લેવાઈ ગયા છે.
તમે જે બોલશો ને તે ઓછા જ મારું.
હવે આપણે ઘેરે જાઉં ને.
જો પ્રિયલ નો ખર્ચો કરી નાખ્યો આપણે ફટાકડાનો. પ્રિયલ, એટલા બધા તારે ફોડવાના છે હો.
જો એટલે બસ ને કે જાજા થઈ ગયા જાજા.
હો ને,
એટલા ગણાય.
આપણે છે ને જુબેલીના પુલ ઉપર આવ્યા, આખો મોટો ઘુમરો મારીને આવ્યા ભાઈ અમે.
સાધન નો અવાજ આવે.
એ સાંદીપની છે જુબેલીના પુલ ઉપર. મેં અહીંથી એકવાર નીકળ્યો હતો ને કે જોઈએ તો કે અહીંયા છે બધા વેચવા વાળા છે. ઓલી બાજુ જો ઘણી દુકાનો છે, એ મૂકીને પછી હું આ બાજુથી જ લેવા ફટાકડા.
સાધન નો અવાજ આવે. એમ ન કરાય.
ચોપાટી વેચતા હતા.
હા, ત્યાં નથી ગયા અમે ચોપાટીએ.
પછી
સ્ટેશન રોડ પકડીને સીધા જુબેલી પુલ ઉપર અહીંથી તમારે અહીંથી આમ ચાલુ કર્યું. હાલો પીયું, હવે ઘરે જવું ને?
હાલો.
હવે ઘરે જવું ને? હાલો.
હાલો કે હાલો.
કાકાને કે તમારે નથી લેવા? ઓલા કાકાને કે તમારે ફટાકડા નથી લેવા?
કાકાને કાકા ઉતરા બમ લેવા, ઉતરિયા બમ.
તારે બોમ્બ નથી ફોડવા જીત? મેં ને જીતે ફટાકડા ફોડવાનું મૂક્યું ને લગભગ વર્ષો થઈ ગયા. આજે પ્રિયલ હાટું થઈને દાદા આ પેલી દિવાળી આવી છે કે આપણે ફટાકડા લેવા નીકળ્યા.
કેટલા વર્ષો પછી ફટાકડા લીધા. હાલો હવે.
હાલો હવે ઘરે જાવું ને, દાદીને દેખાડજે ને કયો એટલા ફટાકડા લઈ આવી હો. ને એમાંય કે છે કે હું અહીંયા હિંચકા ખવાઈ જાવું છું મારે. હો ને,
સાધન નો અવાજ આવતો. હાલો હવે.
હાલો ભાઈ.
બાઈ કહી દે બાઈ. બાય. બાય. આ દીકુ નહીં બાય બાય કહી દે બાય. આ નાના નાના બાઈ નહીં દાદા એ તો જોવો ને. જોતા યાર. ધીરે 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 ધીરે.
ચડવા માંડ, ચડવા માંડ, આવીએ અમે. હાલ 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 હાલ.
કાકા મોલ ગયા ને.
આપણે દક્ષા આ હારું પગથિયા એને જે એકલીને ચડવા હોય.
મેળવી ન પડે એના.
પગથિયું તો દેખીએ એટલી વાર.
ગમે એટલા ઊંચા હોય નીચા હોય.
એટલે ચડવું એ એકલી.
આપણે જો નીચે હનુમાન દાદાના દર્શન કરી લીધા. હવે ઉપર છે ને રામ ભગવાનનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા જઈએ. જ્યાં ઉપલા માળે આપણે આવી ગયા. જાય નીચે હનુમાનજીનું મંદિર. અહીંયા ઉપર રામ ભગવાનનું. હા, એમ. પછી આંખું વીચી લેવાની. હા, એમ. હવે જય કર દે, જય. જો કાકા એ કર્યું એમ તુંય કરે. હવે આમ આટો મારવા નથી જવું તારે? આમ, હા, એમ. હા, જો ચડી ગઈ, ચડી જા. વાહ, પીવ આવી ગઈ ઉપર. એ આમ હામાં આવશે, તું જા, એ તને હામાં મળશે. કાકા ઓલી બાજુથી આવ્યા, જો એ તને હામાં મળશે. હા, ભાવ કરી દેજો કાકાને, ભાવ કરી દેજો. વાં આવ્યા ઓલી બાજુ, પાછળ પાછળ કરી દે ભાવ, કર દે, કર દે. ઉઈ, જો કાકા આયા. અહીંયા ઉપર આપણે રામ ભગવાનનું મંદિર, જો ઉપર ધજા રહી. અહીંયા આપણે ત્રીજા માળે. અને પેલા આવ્યા તો અહીંયા ગયા હતા નહીં દક્ષા? હવે અત્યારે અહીંયા જવું નથી ને અમારે પ્રિયલ તો આગળ સીડી દેખે એટલી વાર અહીંથી જવાય. જો છે ટોલી ઉપર જો સીડી રહી, એ સીડી ચડીને પછી ધજા ચડાવે અહીંયા.
હાલો, હવે ઘરે જાવ, ઘેર જાવ ને.
હાલો હવે નીચે ધીમે ધીમે હો.
બંધ કરો.
તો જો 5:30 5:45 વાગ્યા ને અમે છે ને હમણાં 5 વાગે ઘરે પહોંચ્યા. ને પ્રિયલને આપણે જોઈએ રસ્તામાં કયું ની પફ પફ કરતી હતી ને તે પફ લઈ દીધો હતો, તો એ આખું તો ખાઈ ન હગે, એટલે વધારાનું હતું ને એ જ્યાં લેતા આવ્યા હતા.
હવે ખાઈ.
તે હવે અહીંયા આવીને પાછી ચાલુ કર્યું.
ન્યા બે બટકા ખાધું.
કે જીત કાકાનું કામ હતું ઈ કરવા ગયા તા, ઈ થોડું થઈ ગયું, થોડુંક બાકી છે. પછી પ્રિયલના ફટાકડા લેવા ગયા તા, ઈ લઈ લીધા. પછી જે જે કરવા ગયા તા
આજે ધનતેરસ છે ને, મોસ્ટ ઓફ લગભગ બધાના ઘરે ફટાકડા આવી ગયા છે.
ને આપણે હનુમાન રોકડી હનુમાન બાપાના દર્શન કરી આવ્યા ને મોકે મોકા શનિવારે હતો. આપણે તો હા, શનિવાર હતો એ તો યાદ હતું, પણ આપણે ત્યાંથી નીકળ્યા એટલે એમ થયું કે હાલો આપણે થતા જઈએ, એટલે ગમે એ વાર હોય ત્યાંથી નીકળીએ ને તો પછી દર્શન કરતા આવીએ.
ત્યાં પહોંચ્યા ને આપણે યાદ આવ્યું ને કે આજ તો શનિવાર છે. હા
તો મોકે મોકા શનિવાર હતો, તે હવે દર્શન થઈ ગયા, ફટાકડા લઈ લીધા.
હા, જોવાનું એ છે કે આપણે ફટાકડા લઈને એ બાજુથી જ નીકળ્યા
એ બાજુથી જ નીકળ્યા. એ આપણે ક્યારે કઈ નક્કી ન કર્યું હોય ને ક્યાંય જવાનું તો થઈ જાય.
તો અહીંયા જવાનું થઈ જાય.
કઈ નક્કી નતું ઘરેથી કે લે ગયા તા તો સ્પેશિયલ ફટાકડા, તો પ્રિયલના ફટાકડા આવ્યા અંદર મૂકી દીધા. હવે કાલે દેખાડશું
હા, હવે આપણે છે ને દિવાળીના દિવસે ફટાકડા ફોડશું ને બધાને જોવા હોય ને તો આપણે આજ વિડીયો લંબાવવો નથી, કાલે આપણે બતાવશું હું હું લીધું ને પછી દિવાળીના દિવસે ફોડશું.
ત્યારે બતાડું. હા, એટલે હમ હમ તો પફ ખાવું હોય તો આવી જાવ.
એટલે
હાલો દીકુ પફ. તો જો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ.
હા,
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
બોલ બોલ, હર હર મહાદેવ.
બોલી બોલી આજ બોલી હો ને પિયું કે આમ જો પ્રિયલ, બધાને એમ કે ફટાકડા ધ્યાન રાખીને ફોડજો.
ફટાકડા ધ્યાન રાખીને ફોડજો બધા, ધ્યાન રાખીને.
હા, ખોટા સ્ટન્ટ નહીં કરવાના,
હા, બેસી જાવ હવે.
બરોબર ને પ્રિયલ?
કહી દે બરાબર, આમ કહી દે, આમ કહી દે, આમ કહી દે, આમ.
બરોબર ને? ફટાકડા ફોડવાનો આનંદ લેવાનો, પણ સેફટી રાખીને.
સેફટી રાખીને ફોડજો.
અમે તો જો પીયુ માટે નાના નાના લીધા.
એને ચડો તો ચડો તો પડી જવાય દીકુ. તો ચાલો બધાને હર હર મહાદેવ.